સુરતમાં ભેજાબાજો અવનવી તરકીબ અજમાવીને લોકો પાસેથી રૂપિયા પડાવી લેતા હોય છે, ત્યારે સુરત શહેરમાં આવો જ એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં લાલગેટ પોલીસ મથકની હદમાં રહેતો વ્યક્તિ સાયબર ફ્રોડનો ભોગ બન્યો હતો અને બેતાળીસ હજાર રૂપિયા ગુમાવ્યા હતા. જોકે આ મામલે લાલગેટ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે જે બેંક એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર થયા હતા તે બેંક એકાઉન્ટ ધારકને ઝડપી પાડ્યો હતો. સુરતમાં ભેજાબાજો અવનવી તરકીબ અજમાવીને લોકો પાસેથી રૂપિયા પડાવી લેતા હોય છે, ત્યારે સુરત શહેરમાં આવો જ એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં લાલગેટ પોલીસ મથકની હદમાં રહેતો વ્યક્તિ સાયબર ફ્રોડનો ભોગ બન્યો હતો અને બેતાળીસ હજાર રૂપિયા ગુમાવ્યા હતા. જોકે આ મામલે લાલગેટ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે જે બેંક એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર થયા હતા તે બેંક એકાઉન્ટ ધારકને ઝડપી પાડ્યો હતો અને તેની તપાસમાં ચોંકાવનારી માહિતી સામે આવી છે. સુરતના લાલગેટ પોલીસ મથકની હદમાં શાહપુર વિસ્તારમાં રહેતા મુનીર અહેમદ નઝીર અહેમદ પર એક અજાણ્યા નંબરથી ફોન આવ્યો હતો. સામેના વ્યક્તિએ મિત્ર તરીકેની ઓળખાણ આપી પોતે હોસ્પિટલમાં છે અને પૈસાની જરૂર છે, પરંતુ પોતાનું ગૂગલ પે બંધ હોવાથી હું તારા એકાઉન્ટમાં પૈસા જમા કરાવું છું, જે પૈસા હું તને એક ક્યુઆર કોડ વોટ્સએપ કરું છું, જેમાં ટ્રાન્સફર કરી આપ તેમ જણાવીને બેતાળીસ હજાર રૂપિયા જમા થયેલાનો ટેક્સ્ટ મેસેજ મોકલ્યો હતો. જે બાદ મોકલેલા ક્યુઆર કોડ પર પૈસા ટ્રાન્સફર કરવાનું જણાવ્યું હતું. આથી મુનીર અહેમદ નઝીર અહેમદે કોઈ પણ પ્રકારનું બેલેન્સ વેરીફાઈ કર્યા વગર જ ક્યુઆર કોડ ઉપર પૈસા ટ્રાન્સફર કરી દીધા હતા અને બાદમાં તેના બેંક એકાઉન્ટ ચેક કરતા કોઈ પૈસા ટ્રાન્સફરથી આવ્યા ન હતા. આ મામલે સાયબર ક્રાઇમની ટીમે તાત્કાલિક કાર્યવાહી કરી મંગવા માહિતી મંગાવવામાં આવી હતી અને આ મામલે લાલગેટ પોલીસ મથકમાં ગુનો નોંધવામાં આવ્યો હતો. પોલીસ તપાસ દરમિયાન ફરિયાદીના નાણાં એક્સિસ બેંક મારફતે હાલના આરોપી પ્રિયાંશ ઇન્દ્રવદન પટેલના the Adinath cooperative bank સુરતમાં આવ્યા હોવાનું બહાર આવ્યું હતું. આથી પોલીસે તેની પૂછપરછ કરતા પોતાના ડોક્યુમેન્ટ્સ ઉપર આ બેંક એકાઉન્ટ ખોલાવી પચીસ હજાર રૂપિયામાં પ્રકાશ ઠક્કરને આપ્યા હોવાનું જણાવ્યું હતું. પોલીસે તેની ધરપકડ કરી તેની પાસેથી અલગ અલગ બેંકની ત્રણ પાસબુક, એક ચેકબુક, એક ડેબિટ કાર્ડ મળી આવ્યા હતા. તેમજ અત્યાર સુધીમાં તેણે અલગ અલગ કુલ તેર બેંકોના એકાઉન્ટ ખોલાવી અને વીસથી પચીસ હજારમાં પ્રકાશ ઠક્કરને આપેલા છે અને આ એકાઉન્ટ ઉપર અત્યાર સુધીમાં વીસ સાયબર ફરિયાદો થઈ ચૂકી છે. આ ઇસમે આપેલા the Adinath cooperative bank સુરતના એકાઉન્ટમાં પિસ્તાળીસ દિવસમાં જ એકસો સોળ ટ્રાન્ઝેક્શનથી કુલ બે કરોડ પંચોતેર લાખની રકમ છેતરપિંડીથી મેળવેલ છે. હાલ પકડાયેલ આરોપી પ્રિયાંશ અને પ્રકાશ ઠક્કર એકબીજાના મિત્ર છે અને છેલ્લા બે વર્ષથી પ્રકાશ ગોવા ખાતે કોઈ ઓફિસમાં કામ કરતો હોય અને પ્રિયાંશને પૈસાની જરૂર હોવાથી પ્રકાશે તેને બેંક એકાઉન્ટ ખોલી આપવા જણાવ્યું, જેના બદલામાં તેને એક એકાઉન્ટના વીસથી પચીસ હજાર આપવાનું જણાવ્યું હતું અને બેંક એકાઉન્ટ ખોલાવી તેની passbook, chequebook, debit card courier મારફતે ગોવા ખાતે મોકલી આપતો હતો. પ્રકાશ ઠક્કર તે એકાઉન્ટ સાયબર ફ્રોડના નાણાં ટ્રાન્સફર કરવા માટે વાપરતો હતો. વધુમાં તે બેંક એકાઉન્ટ સાથે તેના નામના સિમ કાર્ડ લઈને પણ મોબાઈલ બેન્કિંગ તરીકે વાપરવા માટે મોકલતો હતો.
એક આદિનાથ બેંક છે, એની અંદર એ બેતાલીસ હજાર એક્સિસ બેંક તેલંગાણાથી અહીંયા એકાઉન્ટમાં ટ્રાન્સફર થયેલા હતા. તો લાલગેટ પોલીસ દ્વારા જે આ આદિનાથ બેંક જે છે એનો સંપર્ક કરીને એકાઉન્ટની વિગત કરતાં ધ્યાને આવેલું હતું કે પ્રિયાંશ ઇન્દ્રવદન પટેલ, જે રામપુરા લાલગેટનો જ રહેવાસી છે, તેના નામે આ એકાઉન્ટ હતું. અને એને જ્યારે પૂછપરછ કરતાં ધ્યાનમાં આવેલું હતું કે આ પ્રિયાંશ ઇન્દ્રવદન પટેલે આ આ રીતે બેંક એકાઉન્ટ ઓપન કરીને પચીસ હજાર રૂપિયાની અંદર તેનો એક મિત્ર છે પ્રકાશ ઠક્કર, જે મૂળ પાટણનો છે અને હાલ એ ગોવામાં રહે છે, એને પચીસ હજાર રૂપિયામાં એકાઉન્ટ એણે વેચેલું હતું. અને આની ઊંડાણપૂર્વક પ્રિયાંશની પૂછપરછ કરતાં તેના નામે આવા તેર તેર જેટલા બેંક એકાઉન્ટ ધ્યાનમાં આવેલા છે કે જેણે આ રીતે અલગ અલગ બેંકોમાં આવી રીતે એકાઉન્ટ બનાવી અને પ્રકાશ ઠક્કર છે એને આ રીતે વેચેલા છે. એટલે પ્રકાશ ઠક્કરને જે છે એ એને આ બેતાળીસ હજાર રૂપિયા એણે પોતે ઉપાડી લીધેલા છે અને એ દિશામાં પોલીસ અત્યારે તપાસ કરી રહેલી છે. આ જે એકાઉન્ટ આદિનાથ બેંકનું છે એની ડિટેલ્સ જો જોતા એ હમણાં પિસ્તાળીસ દિવસ પહેલાં જે ઓપન થયેલું છે, પરંતુ આ પિસ્તાળીસ દિવસની અંદર અત્યાર સુધી કુલ એકસો ને સોળ ટ્રાન્ઝેક્શન્સ થયેલા છે અને કુલ બે કરોડ અને પંચોતેર લાખ રૂપિયા એની અંદર ટ્રાન્ઝેક્શન થઈને એની અંદરથી ઉપાડવામાં આવેલા છે. એનો મતલબ એવો છે કે આ એકાઉન્ટનો ઉપયોગ સાયબર ક્રાઇમ કે બીજા કોઈ ગુનાહિત કૃત્ય માટે વપરાયેલું છે અને તેનો ઓપરેટ એ પ્રકાશ ઠક્કર કરે છે અને એ એકાઉન્ટ બનાવીને આપનાર પ્રિયાંશ ઇન્દ્રવદન પટેલ છે. તો હાલમાં લાલગેટ પોલીસ દ્વારા પ્રિયાંશ ઇન્દ્રવદન પટેલની ધરપકડ કરી અને એના રિમાન્ડને બધી કાર્યવાહી ચાલુ છે અને આની આગળ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે. આજે એકસો સોળ ટ્રાન્ઝેક્શન્સ થયેલા છે એની પણ તપાસ કરવામાં આવશે કે એમાં કેટલા માણસોના પૈસા આ રીતે સાયબર ફ્રોડ દ્વારા આ એકાઉન્ટમાં જમા થયેલા છે. આ પ્રિયાંશના ઘરે તપાસ કરતાં તેની પાસેથી બીજી ત્રણ પાસબુક, એક ચેક ચેકબુક, એક ક્રેડિટ કાર્ડ એ પણ અમને ધ્યાનમાં આવ્યું છે. તો આ જે પ્રિયાંશ છે આવા કેટલા લોકોને આવા બેંકના એકાઉન્ટ ઓપન કરીને એણે આપેલા છે એ દિશામાં પણ પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે. તો સુરત શહેરને ની પ્રજાને આમ સુરત શહેરની પોલીસ દ્વારા એક સૂચના, મતલબ એક અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે આવા કોઈપણ જાતના કોલ તમારા મિત્રોના કે સગાવાલાના નામે ઇમરજન્સી પૈસા ટ્રાન્સ ટ્રાન્સફર કરવા માટે જ્યારે કોલ આવે તો એને પહેલાં વેરીફાઈ કરે અને પછી જ એ પૈસા ટ્રાન્સફર જરૂર હોય તો જણાય, તો એ લોકો સાયબર ક્રાઇમનો ભોગ.